નવ નવ સિંહોના ટોળા રોડ ઉપર ઉતરી આવ્યા. લીલિયા શહેર નજીક નવ નવ સિંહો એકી સાથે રોડ ઉપર શિયાળાની ગુલાબી ઠંડીનો આહલાદક સ્વાદ માણવા રોડ ઉપર ઉતરી આવ્યા. જૂની કહેવતમાં કહેવાયું છે કે સિંહોના ટોળા ન હોય, પણ આવા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની આન બાન અને શાન સમા સિંહો પણ સમયની સાથે તાલ મિલાવી રહ્યા હોય એવા દ્રશ્યો લીલિયા રોડ ઉપરથી પસાર થતી ખાનગી ટ્રાવેલ્સમાંથી કોઈ મુસાફર દ્વારા આ સિંહોના ટોળાનો વિડીયો આબેહૂબ પોતાના ટચુકડા મોબાઈલ કેમેરામાં કેદ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. વનરાજાના ટોળા રોડ ઉપર વિહરતા જોવાનો અલભ્ય નજારો જોતા આપણી પણ છાતી ગજ ગજ ફૂલી ઉઠે છે. કેમેરામાં કંડારાયેલા આ વિડીયોમાં એક સિંહ તો સીમ ખેતરની વાડીની જાળી ઠેકતો જોવા મળી રહ્યો છે. જાળી ઠેકવાની તેમની અદ્ભુત કળા જોતા આપણા પણ રોંગટા ખડા થઈ જાય એવા આબેહૂબ દ્રશ્યો કેમેરામાં કંડારાયા છે. ગત રાત્રિના સમી સાંજના ગીર કેસરીઓના ટોળા રોડ પર ઉતરી આવવાનો આ વિડીયો જોવો એ પણ જીવનની એક યાદગાર સફર બની રહે છે. અને એ સિંહોના જ્યાં જ્યાં પગલા ડગલા પડ્યા છે એ ધરતીને પણ વંદન કરવાનું એક ગૌરવ છે, એક યાદગાર પળ છે.